कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કાલે બહાર ગયા હતા, ક્યાં ગયા હતા?
કાલે તો અમારે કોલેજમાં પટેલ મંડળનું સ્નેહ મિલન જેવું હતું. દર વર્ષે જે નવો બેચ આવે ને, એટલે એની ઉપર આગલો બેચ હોય ને, એ લોકો બધું આયોજન કરે. બધા જુનિયર પાસેથી તો જે નવું બેચ આવ્યું હોય ને, એ લોકો પાસેથી તો અમે પૈસા ન લે, મોટા સિનિયર ને એ બધા પાસેથી ઉઘરાઈ લે. ચાલુ કર્યું હતું અમે, અમારું છે 26મું બેચ. એટલે 27 વાળા આવ્યા હતા ને, એ લોકોને અમે આવી રીતના આપ્યું હતું, કેમ કે કોલેજમાં કે ફ્રેશર્સ પાર્ટીને એવું કંઈ ન આવે.
હા હા હા
એટલે આ તો હું ઓળખાણ થાય એકબીજા ક્યાંક કામ ઓલું લાગે, એટલે પછી એ જોઈને પછી 28 વાળાએ હમણાં કર્યું. એ લોકોએ બધાને કરી નાખ્યા, ઇન્ટર્નથી લઈને 24મી બેચથી લઈને તે છેલ્લે 29મી બેચ સુધી બધા. પેલા લેવા પટેલ હોય ને આપણે ફાઉન્ટેન રિંગ રોડ.
કઈ હોટલમાં ગયા હતા? મોડા આવ્યા હતા, કેટલા વાગ્યા?
આવ્યા હતા 11:30 વાગે. તો જે ગરબા એ લોકો કહે કે ફોટો બોટો પડી ગયા.
હોલમાં તો ગ્રાઉન્ડમાં તો?
હોલમાં, બેન્ક્વેટ હોલમાં.
હા,
ગરબાના ટાઈમે બધા નીકળી ગયા હતા.
મારી જ રાખવાની.
બોલો, જો આને ગાડી લેવી છે તો આવડી મોટી સારી ગાડી દઉં છું તો એ નથી લેવી.
મોટી છે એટલે જ નથી લેતો.
મોટી, હા, બસ કુંજે ઈ જ કીધું.
બીક એને ઓલી છે કે
નહીં, મોટી છે એટલે
નાની મોટી નહીં કે એ નથી જોતી, કે બીજી લઈ ગયો સેકન્ડમાં.
નહીં, પણ હું જીતી, હું સરિયાદમાં જીતી છું, તમારે મને લઈ દેવાની છે.
તમે તો આ સેકન્ડમાં જ છે,
આપણી સરિયાદ કોઈ દી ખોટી હોય જ નહીં.
એટલે તો મને આમ કોટો ચડી ગયો. મેં કીધું તને હવે નાની ગાડી નહીં મોટી ગાડી લઈ દઉં. એટલે આ તું રાખ અને હું બીજી લઈ આવું હમણાં, ઓલી એમજી હેક્ટર નવી આવી ને,
નહીં, મારે આ નથી જોતી. નહીં નહીં નહીં, તમારે નથી લેવાની. નહીં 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 નહીં, એ બીજી સાઈડ ઉપર લઈ લેજો. તમારે ત્રીજી જોતી હોય ને તો.
ત્રણ ગાડી લઈ લે, એક તમારી એક મારી.
હા, ત્રણેયની એક એક ગાડી.
એટલે હું નવી લઈ લઉં. તારે આમથી સેકન્ડમાં લેવી છે ને, આ તને સેકન્ડમાં.
નહીં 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 નહીં, મારે ક્યાં, હું જીતી છું, સરિયાદમાં જીતી છું.
હા, તો તને પૈસા દઈ દેજે મને. બોલો, જો આવું છે. સારી ગાડી દઈ ને તો નથી લેવી.
તો મારે મારે જૂનામાં અને એવી જ લેવી છે, મને ગમે ને એવી.
કઈ લેવી છે?
હું આ કે કોણ
નહીં, તું ઓલી પેલા કહેતી હતી ટાટાની કઈ નેનો. હા, આશાન બા એ કે હાટી કે એમને કે નેનો લઈ ગયો એ કે.
હું નેનો ક્યારે બોલી હતી?
તમે ગયા તા ને બડા બાપાને એનો જોવા ગાડી?
આ તો પપ્પાએ વચ્ચે ઓલું કર્યું.
જોવા ગયા હતા ખાલી. એ તો જોઈ
ના રે ના, હવે જોવાનું નથી થતું બધાને સામે, હવે નથી જોવાનું થતું.
એમ જોઈ પડે વ્યવસ્થિત સારી ગાડી હોય ને.
નહીં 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 નહીં, આપણી હા પાકું જ છે એટલે ક્યાં વાત લઈ ગઈ.
એ તો વ્યુઅર્સ ને કે એ લોકો
વ્યુઅર્સને કેવો સારી કોઈ ગાડી હોય ને કઈ લેવી છે કે એટલે એમ હોય તો કોમેન્ટ કરજો.
નહીં નહીં નહીં, એ નહીં. હું ના ના, હું તમારે હારે આવું, હું કહું મને આવી ગાડી લઈ દો એટલે તમારે મને એ લઈ દો.
તો ભાઈ જો વ્યુઅર્સ પાસે કોઈ પાસે નાની ઓટો ગાડી હોય ને, સ્વિફ્ટ કે i10, તો કોમેન્ટ કરજો, એટલે મેં જોઈ જાઉં. આશા તો ગાડી લેવાની છે, મહિના 2 મહિના 4 મહિના 6 મહિના 8 મહિના 12 મહિના ગમે ત્યારે.
ચાલો.
નહીં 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 નહીં, એમ નથી કરવું.
એટલે તમે જોયા કરજો.
નહીં નહીં નહીં, હું તો શરત જીતી, મેં કીધું તું ને તમારે લઈ દેવાની છે ને, એમને એમ ક્યાં લઈ દેવાની? એ તો કયો તમે હે તું શરિયત જીતી ગઈ છે, તને લઈ જ દેવી પડશે એમ તો કયો.
ક્યાં ના જ નથી પાડતો ને, ના જ નથી પાડતો, લઈ જ દેવાની છે. ના ના, લઈ જ દેવાની છે, એટલે કીધું તો ખરું.
12 મહિના નહીં.
સમય ગોતી પડે ને સારી ગાડી હોય.
ના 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 ના, ચટણી છે.
આ છે ઓલિવ.
ગાર્લિક બ્રેડ અને માર્ગેટા પીઝા તો આવી ગયા. હવે મસ્ત ડિનર એન્જોય કરીએ. જોતા જ લાગે કેમ ક્વોલિટી બોલા કરતા સારી હોય.
આ કહાન આવે તો તેને જામો પડી જાય ને.
કાન
કહાન
કાનને ખવડાવ્યો
હમણાં
હે આ ખવડાવી દીધા છે
હતો, કાનને ખવડાવ્યો હતો. હા,
એને હમણાં અસ્મિતા બી આવશે તે લઈને આવવું જો હે ને.
એવું. હા તો એ લઈ.
પાર્સલ લઈ ગયો તો હું અહીંથી કાને આવતો ને ત્યારે.
કાંઈ નહીં, હાલો તો હવે ડિનર એન્જોય કરીએ. એક કામ કરીએ, આપણે એક્ટિવા લેતા જઈએ, કોણ મોટી ગાડી લેતો જાય.
હા આ કોઈ વયો જાય ને ઘરમાં, આપણે એમથી બે જગ્યાએ જવું.
હા હા, ચાવી લીધી એક્ટિવાની.
હા
હાલો હાલો, જો પગી ગયા આશીષભાઈની ઘરે. કાકા મોબાઈલમાં બહાર નીકળો. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આજ તો જવાનું છે કેમ, અને અહીંયા આવ્યા ને આ સુગર દેવી આવી ને, ખરેખર તમે જમીન આવ્યા, નકર જમ્યા વગર આવવાની જરૂર નથી.
મારે ફોન કરવો હતો ને
તો મસ્ત ભજીયા બનાવો. શું શું બનાવ્યું?
પટ્ટી ને બટેકા પૂરી ને કુંભળ.
હા, આપણે ખોટા જમીન આવ્યા
કઈ ખોટા જમીન આવ્યા.
ને, અમે જમીન જ આવ્યા આગળ.
ભલે ને તોય હાલે.
એકાદ પટ્ટી ટેસ્ટ કરીએ.
આ બધા બાકી છે.
તો કાકા જવાના દેહમાં રોકાણો હતો.
હવે રોકાણ પછી ઘેરે તકલીફ થાય ને બધી, કારણ કે ખાવ રેઠું.
તો ઓલો બાના ગાંઠિયા.
બા હાટુ નાસ્તો લે. બાપુજીને ફોન આવ્યો,
હું લઈ આવ્યો ગાંઠિયા, તો ઓલા પણ ગાંઠિયા લઈ આવ્યો.
તમને કીધું તું કે બા હાટુ મોકલવાના છે ગાંઠિયા.
મેં તો કાકા દુકાન ગયો ને એટલે પોસા ગાંઠિયા આપો ગોડા.
ઓલો કે છે આ લઈ જાઓ ગૌઠા બા હાટુ, કે આ બા હાટુ ખવાય.
ઓલા એમ કીધું જો પડ્યા.
એટલે લેતા ખાજો ને બધાય ખાજો, તમે મારા કાકી બધાય ખાજો.
હા
આ કોનો જેનું તારો છે ટોપો?
જો મારે
ફામે પડ્યો તો કોનો છે? તારો ફામો પડ્યો નતો? હા
તમે હો અને છે ને નાસ્તા પણ કરતા
આપણે ફામે જવું છે ને.
અમે
હતા,
કેમ
જમીન આવ્યા.
નાસ્તા પણ થાય ને જમીન ભલે આવ્યા,
મોબાઈલ લઈને કેમ બેસી ગઈ છો? હે ઓ જેનુબેન,
નાસ્તા થાય ને બેહો.
આમ કે.
મોબાઈલ કેમ લઈને બેસી ગઈ છો?
હાલો આવો બે.
બાના ગાંઠિયા એટલે થઈ ગયા, મને એમ છે આવતી દિવાળી આવી.
પાપડ ગાંઠિયા બધું.
4-5 પેકેટ તો કાકા લઈ આવ્યા અને 2 પેકેટ આપણે લેવા.
અને આ કાકી હાટું છે પોતું, ઊભું પોતું.
એવું છે પોતો. હા, આમ તો પગ દુખતા એને માટે પછી સુવિધા કરવાની ને.
અને આ બાઈએ જો નાસ્તો કરી દીધો.
સરસ. એવું બનાવ્યું શીખી
એ પોતું એના હાટું
શીખી છે.
મોતીથી આપણે.
નહીં, મારે ફૂલ છે પેટ, હાલે જ નથી કાંઈ.
મેં કીધું મેં મેં શીખી આપણે ઓલું આશીના સંબંધ કે
અમારે જેનું બેનની તો ફ્રેન્ડ આવી ગઈ. શું નામ છે તારું?
પકડું છું.
પ્રકૃતિ. સ્કૂલે જાશો? તને લેતી જાય જેનું નારે.
ઓલે હા પાડે.
ના.
હા,
કેટલામાં ભણશો?
સિનિયરમાં.
સિનિયરમાં. તારે બેન પણ નારે લેતી જતી હોય તો તારે જેનું જાવું સ્કૂલે? સ્કૂલે જવું તારે?
આમ જો બાપુજી, હું સમજો, આમ જો, આમ જો, જેનું સ્કૂલે જવું છે.
હા બેન, હથવારો થાય ને રેમા કરે ત્યાં બે. કેમ
ત્યાં નર્સરી કેટલા ક્લાસ છે?
ત્યાં રમાડે તમને?
હા, અમને ના રમાડે.
તો
અમને ઉપર લખાવા જાય ત્રીજા માળે.
રમાડે એ સ્કૂલમાં જવાય, ના ન જવાય, બંધ કરી દેજે.
બધું કરાવે, અમને રમાડે, ડાન્સ કરાવે.
હા બસ, રમાડે ને એ સ્કૂલમાં જવાનું, ભણાવે ભણાવે કરે ત્યાં નહીં જવાનું.
ક્યાં જવાય? ભણાય ક્યાં?
તો માણસો પહેલાં પીઝા ખાય, પછી ભજીયા ભાળી જાય એટલે ભજીયા ખાવા બેસી જાય.
ભજીયા ખાવા બેસી જાય. એમાં એવું છે, ભજીયા તમને ખબર તો છે પીઝા મને ન ભાવે, એટલે મેં કેટલા ખાધા.
તો કે એ રિંગ રોડ વાળાના પીઝા મને વધારે ભાવે છે.
હું કીધું મને ખબર, તમે મને પૂછો કેવા લાગ્યા, મેં તો મસ્ત લાગ્યા, સારા હતા.
ઓલી વખતે તે ખાધા તઈ.
ત્યાં અહીંયા ભજીયા અહીંયા આવ્યા કાકા જાય દેહમાં, ત્યાં અહીંયા હતા ભજીયાનો પ્રોગ્રામ, બે દીધા અહીંયા ભજીયા ખાવા.
હા જો બર્થડે પાર્ટી રાખી છે કઈ.
બર્થડે પાર્ટી જીવાની.
શિવાંશની બર્થડે પાર્ટી છે.
હવે કોનો આવે છે હમણાં બર્થડે?
આશીષનો
ક્યારે આવે?
28 તારીખે બર્થડે અંદર મને પૂછ લેવાનું, આખા પરિવારનો કોનો બર્થડે કેદી આવે ને કોઈને ખબર હોય કે ન ખબર, આપણને ખબર હોય.
અમારે સરકારી, અમારે સરકારી બર્થડે
હે સરકારી વાળા તમે લાટ 100 કે 111?
100
હા, 100 વાળા તો લાટ છે. કિરીટભાઈ, સંદોન, મારા બાન, મારા બાપુજી.
163, 100 સરકારી બધા હારે જ હોય.
હા
તે સમૂહ લગ્ન કોઈ ગોઠવી દેવાય ક્યાં કોપડું રાખી.
હાલો હવે નીકળશું.
હા સાઈ હા, જેનું આવું હોય તો જેનું ન્યા
તો કાકાને સામાન થઈ ગયો ત્યાર. કેટલા વાગ્યાની બસ છે?
હાલો આવજો 10 વાગ્યાની.
જાનું ન્યા જાવ સાહેબ, આવું છે
કાંઈ નહીં, હાલો બાને ને બધાને
હા,
ક્યાં થઈ હાલો
જય શ્રી કૃષ્ણ કહેજો.
જય શ્રી કૃષ્ણ.
રામદેવમાં છે ને?
રામદેવ.
ભલે ને આવતી
કાંઈ નહીં, હાલો.
ટાટા કઈ જામ છો
જો અમારે હારે છે ને જેનું બેને તૈયાર થઈ ગયા. તારે ક્યાં જવું છે? કોની ઘરે જવું?
જાનું ઘેરે.
જાનુન ઘરે જવું છે? હે, જાનુન ઘરે આવવું છે? હાલો
ફુવા ફુવા
દાદાને ટાટા કહી દે, દાદા પછી નહીં મળે.
દાદા વૈયા જા હો,
હાલો લેનો
હા દાદા પછી આગળ વૈયા જાય.
જો દાદા વૈયા જા, દાદા ટાટા કહી દે.
મારો દીકરો આવી ગયો.
કે તો બાને જય શ્રી કૃષ્ણ કહેજો કે.
જય શ્રી,
બાને જય શ્રી કૃષ્ણ કહેજો બાને. હાલો દાદા જય શ્રી કૃષ્ણ કહીયો.
હાલો જય શ્રી કૃષ્ણ. મારો દીકરો જય શ્રી કૃષ્ણ.
દાદા પગે લાગી લે.
હાલો અમારો દીકરો, હા
એ હાલે હાલો, મારે લગાઈ ગયું, નકર આગળ મારે ભૂલાઈ જાત.
હા જો મને સાંભળી ગયું, હું લગી.
મારો દીકરો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો હવે મળ્યા સીધા બીજા મહિનામાં.
હાલે પ્રકૃતિ, કાલ તું આવો આ યુટ્યુબમાં તું જોઈ લેજો હો વિડીયો કાલ.
અને તાર દાંત નહીં આવે હો, આગળના પડી ગયા છે ને એ નહીં આવે. દિવસે પડ્યા છે ને, રાતે પડ્યા, રાતે પડ્યા એ ન આવે, દિવસે પડ્યા આવી જાય, એટલે આવશે નહીં કાંઈ. તો હવે પહોંચી ગયા ધર્મેશ કુમારની ઘરે અને વાંચન લેખન ચાલુ વાગે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એમ તો અંદર જઈને કંઈક અંદર હાલે છે.
હજી તો આ ટોયલેટે કોઈ
આવો, જય શ્રી કૃષ્ણ, આવો. બોલો, એ દાંત કાઢી લેજો પછી તમને આવો કે.
ના ના, ક્યાં મને તાર હારે કીધું, મને કે સીધા અંદર જાવ તે કે અંદર કંઈક બગડાટી બોલે છે કે.
ન્યા પણ જાય ને થેરાપીમાં, ત્યાં બેન પણ એક નવા જ્યાં છે એની વાત કરતા. આવો જેની બેન, આવો.
શું છે કયો ને, એટલે હારો રમે થોડાક દાંત કાઢી.
મને નો લેવા
તું આવશે આમ તો કાલ સવારે થેરાપીમાં આવશે અમારે.
આજ કેમ નહોતા આવ્યા?
હા, તમે વૈયા ગયા.
એ તમે આગળ વિડીયો લીધું જોયું ને, એટલે એવી મજા હતી. પણ અહીંયા બધા વિશે એટલા દાંત કાઢ્યા એમ નહોતા, એટલે અહીંયા અંદર કાઢતા.
તો એ ગુલાબે કીધું નહીં શું હતું એ.
એ કીધા જેવી વાત હતી, મસ્તી પણ એ વિડીયો નહોતી કહેતી.
કાંઈ નહીં, કાલ વાત. અને હું તમે કહેતા હતા?
કાલે ચતુરભાઈ ની બપોર પછી આવ્યા ને અહીંયા બે ખબર પૂછવા, એટલે બેઠા હતા.
હા.
એ કે આ વીડિયા બનાવવા વાળા એ ચાલુ કર્યા ને એમાં વીડિયામાંથી તો એક એક ઘેર એક એક કલાકાર ચાલુ થઈ ગયા.
એ વાત હાચી હો.
કે ઓલે પણ જયદીપ પટેલ ને જ્યાં ઈ કે ભાવનાબેન ગાય, અહીંયા એ કે પરેશના મમ્મી ગાય, અહીંયા એ કે ક્યારેક ક્યારેક તમે ગાઓ. એટલે આ બધા ઘેર ઘેર એક એક કલાકાર હોત પીડ્યા ઉઠવા.
તમારે વેવાએ થોડું થોડું ચાલુ કર્યું હતું એમને.
બહાર નીકળી ગઈ.
કહો, તમારે વેવાએ હોત થોડું થોડું ચાલુ કર્યું હતું ગાવાનું.
હા, એણે ચાલુ કર્યું. મૈસૂર મસાલા, મૈસૂર મસાલા.
શું બનાવ્યું હતું જાનવર?
ના નહીં, ફામે.
ફામે? ફામે તને ખબર છે શું ખાવા જવાનું હતું?
પીઝા.
હા, એને બધી ખબર છે. તમે શું બનાવ્યું હતું?
અમે તો મેથીની
તો તું કેમ આવી નહીં? થેરાપીમાં વહી ગઈ હતી?
તારે ઉપર લેવા શું લેવા?
હા, તું આગળ.
અમારે સર પૂછવી હતી ને જવાબ આપે.
એટલે કાંઈ ભૂલવાડી છે એની.
હે?
માસી ન્યા દીશુ ક્યાં ગઈ? માસી ન્યા ક્યાં?
માસી ન્યા?
માસી ન્યા.
તું શું ખાશો? ધાણી? એ કોણ થઈ ગયો?
જાનુ.
જાનુ.
જાનુ ક્યાં ગઈ?
વહી ગઈ ને ટાટા વહી ગઈ.
શું છે તમારું થેરાપી વાળું? હે?
એની પાસે ગઈ નહીં બિચારી, આવી તેડી ન ગઈ.
થેરાપી વાળી પ્રોસેસ કેટલે પહોંચી?
બધા માં છે ચાર તો સહી થેરાપી વાળા.
બધા જાવ છો?
આ તઈ ને તમે.
ચાર, તું ચાર.
મેં તારા હા હોત આવે છે.
તું થઈ ચાર.
તો એ કહેતા નહીં હોય કે એમાં થેરાપીમાં તમારું ફેમિલી જ વધારે આવે છે. આપણા બધા તેને 15-20 જણા હશે નહીં હોય?
15 જણા.
એને સોસાયટી વાળા છે.
એકાદો અમારો હોય તો જાનો હોય તો વેદાંત હોય.
જાનું જાય છે.
હા, એક એક સાંજે અથવારો કરવા એ આવે. આવું નથી.
સોનલ ને આશીષભાઈ આવે છે લેવા. આ એકલા આવતા હતા કે બોલો સોનલ ને કે ચાલ ને તું હતો.
તે જેનું બે છે, હવે એ બે બે છે. એ મૂકવા નથી ગયા સદરુ કાકા? 9:45 છે. કેટલા? 5:15 વાગ્યાના ઘરે જ નીકળ્યા છે. તો ટાઈમ ટાણે એમાં એમ છે, ઘરે આ શેવડી લેવા છે, જઈને શેવડી ખાવાની છે.
તોય ખાશે 12 વાગ્યા સુધી.
પછી મોડી તો બધા ન મજા આવે.
ઠેલો આખો ભરાઈ ગયો. તાર પપ્પા કહેતા હતા શેવડી મેં તો તમે લેતા ઉઠ થાય આ ઠેલી નથી.
આશીષ આવે છે.
આવો આવો આશીષભાઈ આવો. કેમ છે?
તારે ઘેર નતો મળ્યો એટલે?
મળ્યા હતા ને પાછા એની ઘરે મળ્યા, પછી આ પાછો ઘર નો ફરી ગયો.
મળતા
કોણ મૂકવા ગયો? મૂકવા કોણ ગયો?
તો કાકા એકલા જ હતા ને.
હોય એકલા, પણ સામાન કેટલો હતો? કાકાનો સામાન હોય ફૂલે ફૂલ.
આવે તો એટલા હોય ને જાતે
કોઈ ના જ નહીં.
હપેતરા.
મેં જાનુના બોર બતાવ્યા બોવડીમાં. કેમ તો શું કરવાનું છે હવે?
ફામે જવાનું બોર ખાવા.
કેદી?
શનિવાર.
આમ તારી મા પાસે જા ને તો તને નક્કી થાય.
શનિવારે રજા છે.
આમ પગ રખાય.
શનિવારે રજા છે. ફામે.
એટલે જ બિચારી અંદર આવી.
સામે કોણ ના પાડે સુપડો?
મને કે તમે આવો, તમે કે જોઈએ.
તમે બોલ્યા ઈ કે એને વિડીયો લેવો હતો ને એટલે મમ્મી હો એટલે મને કઈ બોલે.
તમે બે આયલા હોત ત્યાંથી અમને ખબર હતી ક્યાંક આવો.
કાંઈક નવીન હશે એમ જઈને.
આમ તો નક્કી કર્યું, જે ફામે આવે ને એને બોર દેવાના, કોઈને લાવવાના નથી. જેને ખાવો હોય એને આપણે વિડીયોમાં જ કીધું કે નહીં, પછી અહીંયા પ્રોગ્રામ કરો અને ખાઈ દો, આવશે નહીં.
ખાઈ જાઓ. બતાય તો ખરા અમને કેવા આવ્યા ઈ તો બતાય.
જેનો ટાટા.
જો પપ્પા સોનલ સોનલ હારે જાય છે.
ટાટા કે પણ
સોનલ ની હારે જાય છે લે.
હાલો આપણે જાવું છે.
એ આમ તો આ ગુલબી હોય ને એટલે છોકરાઓને ખીજવીને અને ઓલું તો રોવરાવતો
મને એવું છે, આ જો સીધે સીધે.
નકર ક્યાં નહીં અમારે આવી રીતે રમતી જ હતી.
એમને સીધે સીધું મારી માથે જ.
આ તો તને ભાળીને પછી કોણ મારે, કોણ ખીજાય છે? ગુલાબભાઈ ખીજાય?
ખીજાય છે.
જો જોયું ને તારે આમ.
જે નો ખીજાણું હોય એનો વારો છે બિચારા.
તો જાનુબેન, ઓ જાનુબેન,
એ હું લઈ આવી છું, મૂકીએ તો.
ફાઇનલ છે ને?
એને જ દેવાય, મૂકીએ.
ખીસું ખાવા જવું છે?
શનિવારે.
તો ઈ
પણ પછી પછી વહી આવીશો. હાલો ઘરે જાઓ, ઘરે જાઓ કરી.
કીધું તું રોકા, પણ ઘેરે આવું તું રોકાવું હોય તો.
હાલ હાલ માપા પપ્પા બાય.
હાલો આવજો, જઈએ હવે. હે
મારે વિડીયો નહીં પણ આવજો એમ કહેવાનું.
જો ચાલુ કરો તો અમે જઈએ છીએ.
બસ જવું છે?
હા.
બેઠા ઘડે કાંઈ બેહો ને.
પેલા આમ છે ને એમ નહીં, પેલા માણસો હતા ને તમે રામ રામ કરીને અને આવજો કે હવે હા મામા મોબાઈલ કરે.
અંદર બેહો એ ગયા. એક ને એક વાતો કરવાની.
હા મામા મોબાઈલ કાઢીને આવજો કે. 10:30 ઘરે પગ્યા ને તો બાપુજી શેવડી લઈ આવીને મૂકી રાખી હતી. લગભગ 3-4 દિવસથી શેવડી ખાવી ખાવી કરતા હતા, એટલે આજ મળી ગઈ. એટલે હવે જો બેઠા બેઠા શેવડી ખાઈ અને તમે ખાવાની ચાલુ કરી કે નહીં કહેજો. તમારે ત્યાં કાળી પોચી મસ્ત ગળી હોય, એટલે હવે એન્જોય કરીએ. અને આજનો બ્લોગ જો હવે અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.